આવી ગયા ને બધાના?
હાલો, ઓકે.
ગોપાલભાઈ.
હાલો, મૂકી દો.
આજે કેશોદની અંદર એક વિશાળ સન્માન સમારોહ અને પક્ષ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે વિસાવદર વિધાનસભાના ક્રાંતિકારી ખેડૂતો મતદારોએ ગુજરાત આખાની અંદર એક નવી ક્રાંતિ પેદા કરવાનું કામ કર્યું છે, એ ક્રાંતિના કારણે ગુજરાતભરમાંથી હજારો લોકો હિંમત કરીને પૂરી આશા અને વિશ્વાસ સાથે આમ આદમી પાર્ટીમાં આવી રહ્યા, ત્યારે કેશોદમાં પણ કેશોદના આગેવાન એમડી પટેલ સાહેબના સુપુત્ર તેઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એ સિવાય નિલેશભાઈ અઘેરા જેવો અજાબ તાલુકા પંચાયત સીટના ભાજપના સભ્ય છે હાલમાં, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ભીખુભાઈ ગઢવી જેઓ ખરેણી ગામના તાલુકા પંચાયત સીટના સભ્ય છે ભાજપમાંથી. એ સિવાય 3 જેટલા વર્તમાન સરપંચશ્રીઓ, 6 જેટલા પૂર્વ સરપંચશ્રીઓ, એ સિવાય ઉપસરપંચશ્રીઓ, જ્ઞાતિના આગેવાનો, વેપારી મંડળના પ્રતિનિધિઓ, સમાજની અલગ અલગ વર્ગના અનેક યુવાનો, એમ મળીને ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે કેશોદમાં આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. એ બદલ હું સૌનું સ્વાગત કરું છું. અને વિચારવાનો મુદ્દો કે ગર્વ લેવાનો મુદ્દો એ છે કે 87 વિસાવદર વિધાનસભા પછી તાત્કાલિક કરંટ 88 કેશોદ વિધાનસભામાં દેખાઈ રહ્યો છે. એ બતાવે છે કે હવે 88, 89, 100 ઉપર જ આખી વાત વહી જવાની છે.
ગોપાલભાઈ,
વિસાવદરની આપણે શપથ લીધી છે ધારાસભ્ય તરીકે, તો વિસાવદરના જે પ્રાથમિક પ્રશ્નો છે, રોડ રસ્તા, તમે કીધું ક્યાંક ને ક્યાંક અમે સરકાર પાસે લાચાર છીએ.
ના ના, કોણે કીધું લાચાર છે?
એટલે જે ગ્રાન્ટ બાબતે
સરકાર લાચાર છે? નહીં નહીં નહીં, સરકાર ભાજપ લાચાર છે.
તો હવે તમે પરિવર્તન તમે શું લાવશો?
એનું એના અધિક ના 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 ના, હા, અમે લાચાર માણસો નથી, અમે ફાઈટર માણસો છીએ.
વિસાવદરની જનતાને પરિવર્તન મળશે ખરું? વિસાવદરની પ્રજા
ભાજપ લાચાર પાર્ટી છે, ભાજપના ધારાસભ્યો લાચાર. પૂછો તમે કેશોદના ધારાસભ્યને કલેક્ટર પાસે કેટલું ઉપજે છે એનું.
એટલે મારો મિનિંગ એવો છે, વિસાવદરની પ્રજાને પરિવર્તન મળશે.
ગોપાલભાઈ, દિલ્હીમાં
ભાજપના ધારાસભ્યોનું સરકારી તંત્ર પાસે શું ઉપજે છે? કઈ નહીં. ભાજપના ધારાસભ્યો લાચાર છે. સાંભળો, ગઈકાલના છાપામાં એવું આવ્યું કે ગુજરાતના 26 26 સાંસદોએ 250 કરોડની ગ્રાન્ટમાંથી માત્ર 10 કરોડની ગ્રાન્ટનો ઉપયોગ થયો. શું કામ લાચાર છે એ લોકો?
દેખાય નહીં.
અમે ફાઈટર માણસો છીએ. ગુજરાતની જનતા એમને જવાબદારી ફાઇટ કરવાની સોંપી છે, અમે ફાઇટ કરશું.
ગોપાલભાઈ, આપણે જે
સાવજ ડેરી ઉપર એટલો મોટો આક્ષેપ છે, તો એ આક્ષેપ સાબિત ક્યારે કરશે?
સાવજ ડેરી મારી ઉપર એફઆઈઆર કેસ કરે ત્યારે હું સાબિત કરીશ.
ગોપાલભાઈ, આપણે દિલ્હીની અંદર જે શિક્ષણ અને આરોગ્યને ખૂબ મહત્વ આપવામાં આવ્યું અને ત્યારબાદ આપ પાર્ટી છે એ મોખરાનું સ્થાન આગળ વધ્યું. હવે આપણે વિસાવદરમાં અપેક્ષા રાખીએ છીએ કે 2 વર્ષ દરમિયાન શિક્ષણ અને આરોગ્ય વિશે તમે શું કરશો?
અપેક્ષા પૂરી થશે.
ગોપાલભાઈ, હરણફાળની રીતે આગળ વધી રહી છે આપ પાર્ટી, માનીએ છીએ બધી જનતા. હવે દિલ્હીમાં છે એ આપ પાર્ટીને થોડોક જાકારો મળ્યો છે, તો ગુજરાતમાં કઈ રીતે આગળ?
ભાજપને જાકારો મળ્યો ને પશ્ચિમ બંગાળમાં, આવકારો જાકારો હાલતો રહે. આ તો પાર્ટી છે, આમાં સારી રહેશે વિચાર.
એટલે વિચારશ્રેણી એવું રહેશે. સારું સારું.